અમે આ રીતે છે ને સ્કિનના ટ્રીટમેન્ટ કરીએ. પૂજા બ્યુટી કેર, બહુ જ બધા લોકો મને વર્ષોથી ઓળખે છે. હું પોતે છું કોસ્મેટોલોજીસ્ટ. આવી રીતના એમ્પ્યુલ્સ હોય છે, જે તમારી સ્કિનની અંદર પેનિટ્રેટ કરવામાં આવશે, જે ડર્મા પેન દ્વારા થશે. ત્રણ એક સિટિંગમાં તમારા બધા જ પોર્સ લોક થઈ જશે. ઝુંબી માસ્ક આવે છે, જેનાથી તમારી સ્કિન ટાઈટ થશે. આ ટાઈપના આપણે હોમ કેર પોતે બી બનાવવાના ચાલુ કર્યા છીએ અને આ રીતની કેપ્સ્યુલ આવશે, ગમીઝ આવશે, જે તમે યુઝ કરી શકો છો.
ઓકે, બરાબર.
અને આ રીતની સનસ્ક્રીન આવશે, સીરમ આવશે અને ફેસ વોશ આવશે, જે તમારા સ્કિન અકોર્ડિંગ અમે સજેસ્ટ કરીશું તમને. જે બી પ્રોડક્ટ આપણે યુઝ કરીએ છીએ મેડિકેટેડ હોય છે, એવું નહીં કે કોસ્મેટિક કેમિકલ વાળા.
બરાબર.
આપણા ત્યાં ઇવન બધા જ ફેશિયલ મેડિકેટેડ હોય છે. હું કોઈ બી બ્રાન્ડ સાથે ડીલ કરું છું તો હું અમુક મારા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરાવડાવીને બનાવતી હોઉં છું, હોમ કેરથી લઈને સ્કિન કેરમાં બી, તો જેથી તમને એમાં કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. એ લોકોને ડોક્ટર જોડે બી સોલ્યુશન નથી મળ્યા એવા પિગમેન્ટેશન બી મેં રિપેર કર્યા છે અને એ લોકોને બહુ જ સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
બરાબર.